પંચાયતને તાળું મારી દેવું કે ગામ સરપંચ ફેરો છે, બસ તાળું મારી દો, એને કોઈ પણ વસ્તુ લેવાની નથી આપણે. કોઈ પણ બાઈની રજૂઆત કાંઈ પણ હોય તો પાંચ.
જીડીએ વિસ્તાર ભલે જાય, સોસાયટીઓ અમારા ગામની ઘણી છે, જે એને થયેલા છે સર્વે નંબર એ જતા હોય તો ભલે જાય, પણ આપણે ગામતળ તો આજે નથી જવા દેવું અને કાલે નથી જવા દેવું, અને ગામતળ ગામતળ પંચાયતમાં જ રહેવો પડે એવો બધાનો કહેવાનો સાહેબ થાય છે. તો અમે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમે નથી જવા માંગતા. અને બીજું કે તમારે પંચાયતને જાણ કરવી પડે, આવું કાંઈ કરવું હોય કામ તો સરપંચશ્રીને જાણ કરવી પડે, પંચાયતની બોડીને જાણ કરવી પડે, ગ્રામજનોની રાય લેવી પડે. આ તમે કાંઈ કરેલ નથી. તો હું તો સરકારને એ પૂછવા માંગુ છું કે તમે સાબિત શું કરવા માંગો છો? સરપંચ એટલે તમારા માટે કાંઈ નહીં. આજે સરપંચ ગામનો છે એટલે બધું છે. તો તમે આવું બધું કાંઈ હોય તો પૂછા કરતા જાઓ. અને બસ મારી આપ સરકારશ્રીને એ જ અપીલ છે કે અમારે આજે નથી જવું અને કાલે નથી જવું, અને હાઈકોર્ટમાં જવાનું થશે તો પણ અમે જશું અને પૂરતી લડાઈ કરશું.
હાલ જે શિણાય વિકાસ સમિતિ દ્વારા મહાનગરપાલિકાનો વિરોધ કરવામાં આવ્યો છે, શું છે તમારો વિરોધ?
સાહેબ, અમારે શિણાય ગામને કોઈ મહાનગરપાલિકામાં જવા નથી માગતા અને અમારું અત્યારે પશુધન પંદરસોથી ઉપર પશુધન ધરાવે છે. શિણાય ગાંધીધામ તાલુકાના શિણાય ગામમાં હયાત ખેતી છે. ગાંધીધામ તાલુકાના એક જ શિણાય ગામમાં જ હયાત ખેતી ધરાવીએ છીએ, બરાબર. એમાં પ્રાકૃતિક ખેતી થાય છે અને જૈવિક ખેતી દરેક ખેતીમાં થાય શિણાઈમાં ચાલુ છે, બરાબર. અને સાડા ત્રણસો એકર જેટલું અમે ગૌચર જમીન ધરાવીએ છીએ. તો આજ અમે આજથી છ સાત મહિના પહેલા જ્યારે અમારો સેન્સ લેવામાં આવ્યો હતો ત્યારે પણ અમે વિરોધ જ કરાવીને વિરોધ દર્શાવ્યો હતો કે ભાઈ, અમે કોઈ મહાનગરપાલિકામાં જવા નથી માગતા અને જો મહાનગરપાલિકામાં જવા માગતા હોય તો એના માટે અમે શરતો રાખી હતી કે અમારે કોઈ જૂનું ગામતર અને ગૌચર જમીન અને જે ખેતી લાયક ખેતીમાં જે જમીન યુઝ થાય છે તે જમીન અમે નહીં આપીએ. અમે જમીન એક જ આપશું, જીડીએ પાસ થયેલ છે તે, બાકી કોઈ જમીન આપવા માંગતા નથી.
તમે ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપ્યું છે, શું આશ્વાસન મળ્યું ત્યાં?
ત્યાંથી એમ કહેવામાં આવ્યું કે અમે તપાસ કરશું.